સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જામનગર શહેર વોર્ડ નંબર 9 આવાજ જનતાની ચર્ચા મુદ્દાની Satya Swaraj News Jamnagar bureau chief Mushtaq ખુરેશીએ જનતા સાથે કરી સીધી વાત. જનતા પાસેથી એવું જાણવા મળ્યું કે ભૂગર્ભ ગટર હજુ સુધી કરવામાં નથી આવી, રોડ રસ્તા ખરાબ છે, કોઈ પેચવર્ક કરવામાં આવતું નથી, સફાઈ બરાબર કરાતી નથી. મત જોતા હોય કોર્પોરેશનની ચૂંટણી માટે ત્યારે ફરજિયાત કોઈ ગલી કે મકાન બાકી રહેતું નથી, પણ જામનગર મહાનગરપાલિકા તંત્રને કામ કંઈ કરવું નથી.
જય હિન્દ, જય ભારત. સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જામનગર શહેરના વોર્ડ નંબર 9, વોર્ડ નંબર 9માં છીએ કે જે જામનગર સિટીની અંદર છે. વોર્ડ નંબર 9, 100 વાતની એક વાત આ જનતા સાથે આપણે ચર્ચા કરશી કે અહીંયા ભૂગર્ભ ગટર હજી પણ નથી બની. ભૂગર્ભ ગટરના નામે કરોડો અબજો રૂપિયાની ગ્રાન્ટો અધિકારીઓ દ્વારા ફાળવવામાં આવી, પાસ થઈ ગઈ, કામ થઈ ગયું, બધું થઈ ગયું, પણ અહીંયા એવી ગલી છે કે અહીંયા ભૂગર્ભ ગટર કરવામાં નથી આવી અને ગટરના પાણીથી જનતા પરેશાન થઈ રહી છે અને વારવાવાળા કોઈ નથી આવતા. આપણી સાથે જનતા છે, તેમની સાથે આગળની ચર્ચા કરશી. શું તમારું નામ શું?
જેનમબેન.
શું કયો એરિયો છે, શું છે?
લીમડા લઈને મકરાણી પર.
હા, પછી
અમારા અહીંયા હુસેની ચોક છે, ત્યાં ગટર ભરાય છે. ભૂગર ગટર કોઈ કરવા આવતું નથી અને કોઈ ધ્યાન દેતું જ નથી.
તમે કેટલા લોકો અહીંયા રહ્યો છો આવા?
અમે અહીંથી 25 થી 30 જણા છે, એમ ખોયડા છે.
વધારે છે કે 25-30 જ?
ઘણાય છે એમ તો ઘણાય છે.
200-300?
હા, 200-300 ખોયડા છે.
તો ત્યાં શું સમસ્યા છે?
અમારી એક જ લાઈનમાં છે, બાકી બધામાં ભૂગર ગટર છે, અમારી એક શેરીમાં જ નથી.
એટલે આ રોડ ઉપર થઈ ગઈ છે, ગલીમાં નથી?
ગલીમાં નથી થઈ.
થઈ ગઈ છે અમારી.
તમારું નામ શું?
બાકી છે. મારું નામ હવાબે.
શું કહેશો, બોલો.
બસ એ જ પ્રોબ્લેમ છે કે કોઈ ગટર કાઢવા નથી આવતા અને કોઈ સાફ સફાઈ.
કઈ ગટર કાઢવા?
એટલે જી ઘર પાસે જી ગટર છે, ભૂગર્ભ નથી.
ખુલ્લી ગટર છે કે ભૂગર્ભ ગટર? ખુલ્લી ગટર તો કોઈ કાઢવા આવે નહીં. જામનગર શહેરમાં બધે જ ભૂગર્ભ ગટર થઈ ગઈ અંડરગ્રાઉન્ડ, તો તમારે નથી થઈ?
હા, અમારે નથી થઈ અને કરવા કોઈ આવતા નથી, કોઈ જોવા આવતા નથી. આખો દિવસ અમારા ઘર પાસે એટલું ગંદુ પાણી ગટરનું નીકળે છે ને, ત્યાંથી અમે નીકળી નથી શકતા, છોકરા રમી નથી શકતા, વાહન નથી રાખી શકતા, કાંઈ નહીં. પાણી ભરવું હોય સવારે એટલે અંદરથી બધું પાણી નીકળે અમારી.
તમે જેથી ચૂંટણી આવે છે તેથી ક્યાં જાવ છો ને કોને મત આપો છો?
મત તો હવે અમે તો એક જ મત આપીએ છીએ બસ.
કોને દઈ આવો છો? મત દઈ આવો છો, કોઈ જોવા નથી આવતું?
ના, એ કોઈ નથી આવતું. અત્યારે તો એને જ આપે છે બધા મત, એટલે બસ મત આપીને આવી જાય છે એ લોકો મત.
તમને તો ખબર તો હોવી જોઈએ ને, તમે મત મને આપ્યો, આમને આપ્યો, આમને, એ ખબર નહીં હોય તમને?
બધી ખબર છે.
કોર્પોરેટર કોણ છે તમને એ ખબર નહીં હોય?
ના, એ નથી ખબર મને.
100 વાતની એક વાત, જનતાને એ પણ ખબર નથી કે કોર્પોરેટર કોણ છે, પણ મત દેવા તો એ લાઈનમાં ઊભી જ હોય છે જનતા. હા, શું શું કહેશો માસી?
અહીંયા છે ને બહુ ગંદકી છે અત્યારે અને બાળકોને બહુ બીમારી થાય છે. અત્યારે આંગણવાડીમાં ખરાબી એટલી છે કે એની કોઈ વાત જ નહીં. ગલી શેરીમાં બધે ગંદકી જ છે ને ગટરું કોઈ સાફ કરવા આવતા નથી. એના હિસાબે બાળકો બહુ બીમાર થાય છે. કોઈ જવાબ નથી દેતા, કોઈ આવતા જ નથી અહીંયા.
એમ નહીં, તમે તો મને લાગે જામનગર કરતા વાસે રહી ગયા 50 વર્ષ. જામનગરમાં બધે ભૂગર્ભ ગટર થઈ ગઈ, તમારે અહીંયા ખુલ્લી ગટર રહી કેમ?
ખુલ્લી ગટર એમ રહે છે કે એ લોકો સરખી સફાઈ નથી કરતા એટલે ખુલ્લી ગટર થોડીક રાખીને વયા ગયા છે.
સાવ ખુલ્લી જ છે, ક્યાંય બની જ નથી ચેમ્બર.
ના, અડધી નથી બની, અડધી બની ગઈ છે, અડધી નથી બની. અને જે ઢાંકણાનું છે ને ત્યાં તો બહુ ગંદકી થાય છે, ઢાંકણામાં બહુ આવે છે પાણી.
અવાજ જનતાની, ચર્ચા મુદ્દાની.
અમારી ગલીમાં તો એટલી ગંદકી છે ને કે અમારા ઘરમાં જ નથી જવાતું. ઘરમાં અમારે કેવી રીતે જવું? અમારે 5 ટાઈમની નમાજ પડવી, અમે નમાજે નથી પડી શકતા. આટલો અમને પ્રોબ્લેમ છે.
કેટલા વર્ષોથી આ સમસ્યા છે?
અમને સમસ્યા એક છેલ્લા એક વર્ષથી ગટરની છે જ. ભૂગર્ભ ગટર અમારી શેરીમાં કરાવી આપો અને અમારી શેરીમાં રોડ બનાવી આપો.
તો કેમ અત્યાર સુધી આ રોડ નથી, ભૂગર્ભ ગટર નથી? તો તમે કોઈ દી તો એમ નહીં, તમે કોઈ દી પ્રશ્ન ના ઉપાડ્યો કે આ મત અમે દઈ છીએ તો કેમ થતું નથી?
નથી, થાય જ છે, કોઈ આવતું જ નથી જોવા. જાય છે, અમારા કોર્પોરેટર ને બધા મત અમારા એરિયા વાળા આપે જ છે, પણ કોઈ જોવા નથી આવતું.
તમારા એરિયામાં કોઈ પ્રમુખ છે, કાંઈ એવું છે?
નહીં, અમારા એરિયાનો કોઈ પ્રમુખ
કોઈ જેન્ટ્સ સમાજના પ્રમુખ બન્યા હોય એવા?
પ્રમુખ હતા પણ હવે
નહીં, એ છે ને એક્સપાયર થઈ ગયા છે અમારા પ્રમુખ.
તો હવે તમારા લતામાં પેલા એકતા હોવી જરૂરી છે ને,
હવે બનશે, મીટિંગ થશે ને હવે પ્રમુખ બનશે.
પછી તમે બધા જ કામ કરાવી શકો.
હા, પછી અમે બધા કામ કરાવી શકીએ.
શું કહેશો બેન?
અમારે અહીંયા છે ને કાયમના માટે આમ તો પ્રોબ્લેમ છે જ, બરાબર. અહીંયા છે ને કોઈ કાઢવા સરખી રીતે ગટર આવતું જ નથી. પેલું તો એટલી વાર હું ફરિયાદ કરવા ગઈ હતી કે અહીંયા ગટર, તો એ કહે કે અમે છે ને અહીંયા નહીં આવી કે અહીંયા છે ને કે રાજકોટમાં એક પ્રોબ્લેમ થઈ હતી.
આ સારામાં સારી વાત કરી. શું કહેજો?
જેન્ટ્સને કોઈને નથી રાખવા, લેડીઝને જ રાખવા છે અમારે.
એ લેડીઝમાં જાગૃતતા હોવી જોઈએ, લેડીઝની ટીમ બનાવવી જોઈએ, તો જ તમારા એરિયામાં વિકાસ થાય, ગટરો થાય.
બનાવી લેશું અમે ટીમ,
એટલે તમે લેડીઝ જાગો તો જ મેળ આવશે.
અમે બનાવી લેશું. અમે લેડીઝ જ જાગશે હવે.
એટલે તમારા સમાજમાં તમે ટીમ બનાવીને ઉભા રહેશો ને, મતદાન કરશો ને, પેલા સમાજમાં મતદાન કરાય ચૂંટણી.
હા, ઉભા રહેશું. હા ભલે, કાંઈ વાંધો નહીં, અમે આવશું. હાલો, જરૂર આવશું અમે.
તમારા સમાજમાં કઈ સમાજના છો તમે?
લીમડા લાઈન મકરાણી પાડો, મકરાણી.
મકરાણી છો ને, એટલે મકરાણીમાં લેડીઝની ટીમ બનશે ને હવે વિકાસ માટે.
હા બનશે. હા, પણ છે બધા મુસ્લિમ જ, સંધિ, સુમરા, મુસલમાન બધાય છે, પણ બધાય ભેગા છે બધાય.
મહિલાઓની ટીમ પણ હોવી જોઈએ.
હા.
આ લોકોને એટલી ખબર નથી કે ભૂગર્ભ ગટર હોવી જોઈએ અને આ લોકો કોને મત આપે છે એ ખબર નથી, એના એરિયાના કોર્પોરેટર કોણ છે એ ખબર નથી. અઠે ગઠે બધા આ લોકોને છેતરી.
છેતરીને મત આપી આવે છે, પછી આ લોકોના કઈ કામ થતા નથી, કોઈ આ લોકોને જવાબ દેતા નથી. તો મત લેવા ટાણે તમે આ લોકો પાસેથી મત લઈ જાવ છો તો આ લોકોના કામ કેમ નથી કરતા?
એટલે આ લોકોનો ખાલી ઉપયોગ થાય છે ને મતમાં,
ખાલી આ મકરાણી પાડોમાં જેટલા જેન્ટ્સ છે, લેડીઝ છે, મુસ્લિમ લોકો જે રહેતા હોય ને એનો ખાલી ઉપયોગ જ થાય છે માત્ર માત્ર.
મુસ્લિમો છે.
એ લોકોને કોઈ જવાબ દેતું નથી, એ લોકોના કામ કઈ થતા નથી અને એ લોકોની વારે કોઈ આવતું નથી, કોઈના પ્રશ્ન સાંભળતા નથી. મત લેવા ટાણે એક વખત શેરીમાં આવે છે, બાકી 5 વર્ષ સુધી કોઈ અહીંયા ડોકાવા આવતું નથી.
રજપૂતપાડામાં કેમ ચોખાઈ છે એ જ ખબર નથી પડતી કે આ મકરાણી પાડામાં એમ કેમ ગંદકી જ છે.
તમારું નામ શું છે કાકા?
મારું નામ આરે ઇસ્માઇલભાઈ મોહમ્મદ કચીરી.
હા, શું કહેશો બોલો.
હવે મારે કહેવાનું છે કે જો હું તો અહીં આજે આ 50 વર્ષથી રહું છું.
હા,
કોઈ ઘણા આવી ગયા, પટેલ આવી ગયા, કોર્પોરેટ ઘણા આવી ગયા, પ્રવીણ મેડમ છેલ્લે આવીને એ સારું કામ થતું હતું. પણ હવે બીજા અટાણે બિચારા બેન આવે એ બેનને કોઈ જવાબ દેતા નથી. એનું હું કહી દઉં મોઢે, કોર્પોરેટ છે બેન, પણ બેનને માં જવાબ અધિકારી આપતા નહીં, પાકું જ છે. અધિકારીને છે ને હું જાણું જ છું બધાને, અધિકારીના બધા કોર્પોરેશનને જાણું જ છું બધું. આ અધિકારી બધું ખોટું કામ કરે જ છે, એટલું સમજી જાઓ તમે.
એટલે આટલા વર્ષોથી અહીંયા કાંઈ કામ થતું નથી?
હા, નથી થતું.
કેટલા વર્ષથી આ?
ઓછામાં ઓછી અટાણે હું આ 20 વર્ષથી જેવું ગટરું નથી નીકળતી.
એમ.
હા, ગટરું છે, આ છે, સફાઈ વાળા આવે અવારીને એની રીતે વયા જાય છે. અને ગટરની અંદર પહેલા ગટરું થતી તે કાયદેસર ગટરું કાઢતા હતા, હવે કોઈ ગટર કાઢતા જ નથી. લ્યો ને ચોખ્ખી વાત.
એટલે હવે ખાલી પગાર જ લઈએ છે, કૌભાંડ જ કરે છે.
હે, હા હા છે, પગાર ખોટું જ છે આવ.
એમ.
હા, ખોટું જ છે. આવા અને કાલે આવો તમે સવારે, તમે રૂબરૂમાં વાલો ગટર વાળા આવે ત્યારે આવો.
રૂબરૂ હું આવીશ.
હા, શું નામ તમારું?
મુસ્તાક કુરેશી,
આ મુસ્તફા કુરેશી, ઓકે. તમને સલામ.
Saty Swaraj News, જામનગર શહેર બ્યુરો ચીફ.
હે,
Saty Swaraj News, જામનગર શહેર બ્યુરો ચીફ. હું આવીશ.
ભલે તમે સવારે આવો. જો બુગર ગટર સાંભળજો, બુગર ગટરની પાસ થઈ ગઈ છે. બુગર ગટર હજી હા થઈ ગઈ છે, હજી આ બુગર ગટર થતી નથી.
ચોપડામાં પાસ થઈ ગઈ, પણ જમીન ઉપર નથી, જમીન ઉપર નથી,
હે ના, જમીન વચ્ચે ગુબર નથી. જો આ રહ્યા ઢાંક.
ચોપડામાં થઈ ગઈ છે, ચોપડામાં થઈ ગઈ છે.
હે હા, આ બધે થઈ ગઈ છે. તમે તપાસ કરી લ્યો, જાવ કરવી હોય તો.
ચોપડા ઉપર થઈને ભ્રષ્ટાચાર થઈ ગયો છે, ચોપડા ઉપર થઈને પૈસા બધા ઈ લોકો ખાઈ ગયા છે ને આ લોકોને વાયદા આપે છે.
હા, જો ઇમ્તિયાઝભાઈ, આ બુગર ગટર થાય ને,
આ દાદા બ્લાઇન્ડ છે છતાં એટલા જાગૃત નાગરિક છે.
જો ગટર આ બુગર ગટર થાય ને તો હરેક એનો ખર્ચો 2-5 ફૂટથી પીવીસી ના પાઇપનો ખર્ચો દેશે.
કોણ દેશે?
આ પબ્લિક દેશે, રહેવાવાળા.
એ કાં દે? એ તો
એ તમારે
પછી શું કરી
સરકાર બનાવે,
નક્કી કરવાનું છે.
આ લીએ છે, શું કરી તો પછી
કોઈ એને ના દેવી જોઈએ, સરકાર કરી દે.
તો તમે આશીર્વાદ તો કરી આ કરો તમે તારે જાઓ હાલો. અને અમને જે આજ પેલા આવશે ને એને અમે મત આપશી, એ પાકું.
આજ દી સુધી તમે આવડી ઉંમર થઈ, જેને આવે એને મત દેતા હતા ને, એટલે અત્યારે આ બધી સિસ્ટમ છે.
હા બરોબર
જો સારા વ્યક્તિને તમારા આખું એક થઈ લતો અને સારા વ્યક્તિ, તમારો વ્યક્તિ, તમારો ખુદના વ્યક્તિને કોર્પોરેટર બનાવ્યો હોત તો આ સમસ્યા હોત નહીં.
ભાઈ, બરોબર, ઓકે ઓકે, સાચું સાચું.
એ સાચી વાત છે કે નહીં? આપણે જ્યાં આવે એને મત દીધા એટલે આપણી આ પરિસ્થિતિ છે.
આ પરિસ્થિતિ ખરાબ થઈ.
આપણું કોઈ સાંભળવા વાળું નથી,
આ બાયુ રોજ જાય છે ભાઈ, રોજ જાય છે બાયુ, 4-5 રોજ જાય છે બિચારા,
કોઈ નહીં સાંભળે, કોઈ નહીં સાંભળે.
સમજ્યા?
મીટિંગમાં છે, મીટિંગમાં છે.
એક તમને વાત
જીતી જાય પછી એમ કે છે મીટિંગમાં છે ભાઈ.
અલ્તાફભાઈ ને તમે મુસ્તાકભાઈ કુરેશી, સાંભળજો, વાણિયા સાહેબ છે ને એસએ શાખામાં, સાંભળજો તમે, સાંભળજો, એ તમને કહી દઉં હજી.
મુસ્તાક કુરેશી.
અને દીપકી સાહેબ એક અંજન માટે અમે રજૂઆત કરવા ગયા અને કાંઈ સાંભળ્યું નથી, એટલે અમે છે મોદીજી પોઈગા ને ભૂપેન્દ્ર પટેલે જવાબ આપ્યો. ને હમણાં જો આ ટ્રાફિકનો પ્રશ્ન કર્યો, અમે ટ્રાફિકના અમે અરજી દઈને આવ્યા છે. હા, અમે મૂકતા જ નથી તોય હું માનવતા વાળો છું, પણ હું શું કહું, આ લતા એક થાય ને તોય મેળા, બાકી ન થાય.
લતામાં એકતા જ હોય,
એકતા સિવાય કોઈ મેળ નહીં આવે.
પૈસા લઈને મત દેવાય નહીં.
પૈસા જો
ના 500 માં વેચાવાય, ના 5000 માં વેચાવાય.
આ લીએ છે પૈસા લેવાળા,
પૈસા લેવા વાળા પછી આવી હાલત.
હજી સુધી નથી લીધા મેં. જો મારો છોકરો ભાજપમાં, યુગ ભાજપમાં છે, મુન્નો બેન, મુન્નો આરબ છે ને, આ મારો છોકરો છે.
ભજીયા ખાઈને મત નથી આપતા ને?
હે, હા, બધા ખાઈને નથી જ આપતા.
ગુજરાતી થાળી ભજીયા. ના, ઓલી આ ચૂંટણી વાળા ભજીયા ખરાવીને મત લઈ જાય છે.
જે હવે આ છે ને આપણા મુસ્લિમ અનપઢ છે બધા, ભણેલા નથી બિચારા. શું
મુસ્લિમોમાં ભણતર ઓછું છે?
ઓછું છે, હા. એટલે કોઈ સમય બાઈને જેમ દોડે એમ ગાડડીઓ પર્વત દોડે જાય છે.
તો તમારા સમાજમાં ચૂંટણી નથી થતી પટેલની?
કે ને થાય છે, બિચારા હવે એની રીતે કરે છે.
સમાજમાં પટેલની ચૂંટણી
હવે એને કોઈ ના, ચૂંટણી નથી, ચૂંટણી નહીં, ચૂંટણી નહીં, એ નહીં નહીં
ચૂંટણી થાય છે? થાવી જોઈએ ને, બીજા યુવાઓને ચાન્સ મળે ને.
હા, તો એ કરે, એ આ લોકો હા, તમે આવીને કયો તો ભાઈ બીજું શું, અમે તમને આપશે.
એજ્યુકેશન વધે.
અને અમને આ બેન ભાજપમાં જ ઉભા છો ને બેન તમે?
તો વાતની એક વાત, જામનગર શહેરમાં લીમડા લાઈનમાં વોર્ડ નંબર 9માં કોઈ સુવિધાના નામે અહીંયા કાંઈ નથી, કચરો, ગંદકી. અને હવે મહિલાઓએ એવું વિચાર કર્યું છે કે એક મહિલાની અમે એ લોકો ટીમ બનાવશે અને કોર્પોરેટરે પણ હવે આ ફેરે એવાને મત આપશે કે એની બાજુમાં ઊભો રહીએ, કામ ના થાય ત્યાં સુધી જાય નહીં ગટરના. હવે કોઈને મત પણ નહીં મળે. જનતા પણ હવે જાગૃત થઈ ગઈ છે. જામનગરથી Satya Swaraj news bureau chief Mushtaq Qureshi, જય હિન્દ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.